જય માતાજી મિત્રો, આજે આપણે વાત કરી કરીશું માં મેલડીના ગરીબ દીકરાની. વર્ષો પહેલાની વાત છે. રામનગરમાં કરશનભાઈ તેમના બે દીકરા સાથે રહેતા હતા. અચાનકથી ત્યાં એક આઠ વર્ષનો ગરીબ દીકરો આવીને ઊભો રહ્યો. તેના ફાટેલા કપડાં જોઈને કરશનભાઈ બોલ્યા, ક્યાંથી આવ્યો છે બેટા? એટલે આ બાળક રડતા રડતા બોલ્યો, મારી માને માર્યા પછી મારા પાપાએ બીજા લગ્ન કરી લીધા અને મારી બીજી મમ્મીએ મને કાઢી મૂક્યો. એટલું કહેતા બાળક ધુસકે ધુસકે રડવા લાગ્યું. કરશનભાઈને દયા આવી ગઈ. કરશનભાઈ બોલ્યા, બેટા ભૂખ્યો લાગે છે? બાળક, હા. કરશનભાઈ, તારું નામ શું છે? બાળક, મારું નામ રામ છે. કરશનભાઈ, ચાલ બેટા જમવાનું આપું. બાળક, ના, મને કોઈ કામ આપો પછી ખાવાનું આપો. રામની ઈમાનદાર જોઈ કરશનભાઈ ખુશ થઈ ગયા અને બોલ્યા, કરશનભાઈ, કામ તો હાલ કોઈ નથી, પહેલા જમી લે પછી કામ આપું. કરશનભાઈ તેમના બે દીકરા બોલ્યા અને કીધું, આનું નામ રામ છે, આજથી આ તમારો ભાઈ છે. કરશનભાઈના બે દીકરાનું નામ અમરત અને જીવન હતું. આમ સમય વીતવા લાગ્યો અને અને રામમાં મેલડી ખૂબ માનતો અને માં મેલડી ખૂબ ભક્તિ કરતો અને રામ કરશનભાઈના ખેતરમાં કામ કરતો. કરશનભાઈએ તેમના બે દીકરાને ભણાવી ગણવીને ખૂબ મોટા માણસ બનવા અને આમ સમય વીતવા લાગે છે અને કરશનભાઈ રામને પોતાના દીકરાની જેમ રાખતા. એક દિવસ એવું બન્યું કે અમરત અને જીવન શહેરથી ઘરે આવે છે અને કરશનભાઈને મળવા માટે કરશનભાઈ ખેતરમાં કામ કરતા હોય છે, ત્યાં રામ પણ કામ કરતો હોય છે. આ બે ભાઈ તેમના પિતા કરશનભાઈને મળે છે. કરશનભાઈ તેમના બે દીકરાઓને જોઈને ખુશ થઈ જાય છે. કરશનભાઈ અમરત અને જીવન કહે છે, શહેરમાં ફાવે છે ને? અમરત દુઃખી ચહેરો, ઉદાસ ભાવે, હા બાપા ફાવે છે. કરશનભાઈએ આ બે દીકરા સામે જોઈ લાગ્યું કે કોઈ વાત લાગે છે. કરશનભાઈ બોલે છે, થકી ગયા હસો, ચાલો ઘરે જઈએ, રોટલા ખાઈને વાત કરીએ. રામ ત્યાં આવે છે. જીવન અને અમરતને જોઈને ગળે મળે છે, પણ એ બે ભાઈ રામને ભાઈ માનતા હોતા નથી. રામ આ બે ભાઈઓને જોઈ ખુશ થઈ જાય છે. કરશનભાઈ બોલે છે, ચાલો ઘરે, ઘરે જઈને વાત કરીએ. આમ કરશનભાઈ અને તેમાં દીકરા ઘરે જાય છે. ઘરે જમી અને તેમના દીકરા ઘરના ફળીએ આવે બેસે છે. રામ ખેતરમાં પાણી વળતું હોય છે એટલે રામ ખેતર જવા નીકળે છે અને આ બે ભાઈને કહે છે, આજ રાતે રોકાવાનો છો? એટલે જીવન બોલે છે, ના, બાપાને મળવા આવ્યા છીએ એટલે બાપાને મળી જતા રહીશું. સારું ત્યારે રામ કહે છે, સારું ત્યારે હું ખેતર જવું છું, ખેતરમાં પાણી વળ્યું છે. એટલે રામ ત્યાંથી ખેતર જવા માટે નીકળી જાય છે. આ બે ભાઈ અંદર અંદર વાતો કરતા હોય છે, ત્યાં કરશનભાઈ આવી જાય છે અને તેમના જોડે બેસે છે. અમરત ધીમા અવાજે, બાપા અમારે તમારું થોડું કામ હતું. એટલે કરશનભાઈ બોલે છે, શું કામ હતું? અમારે શહેરમાં ધંધો કરવો છે એટલે પૈસાની જરૂર છે.
કરશનભાઈ, કેટલા પૈસાની જરૂર છે? જીવન, બાપા પચાસ લાખની જરૂર છે. કરશનભાઈ, એટલા બધા પૈસા મારી જોડે ત્યાં છે બેટા. અમરત, બાપા આપણે આપણું ખેતર વેચી મારીએ. કરશનભાઈ દુખી ચહેરો, ગુસ્સામાં, ખેતર વેચાય? ખેતર વેચીને ક્યાં રહેવાનું મારે? જીવન, તમે અમારી સાથે રહે તો શહેરમાં આપણે સાથે રહીશું. કરશનભાઈ, ના, હું ખેતર નહીં વેચું. આ બાજુ અમરત અને જીવન અંદર વાતો કરવા લાગે છે. અમરત, મને ખબર હતી બાપા ખેતર નહીં વેચે, પણ જીવન કહે છે બાપાની ફોહલાઈને આપણે સહી લઈ લઈએ, બાપાને ક્યાં ખબર પડશે? કરશનભાઈ, અંદર અંદર શું વાતો કરો છો? જીવન, ના બાપા, એ તો એ વાત હતી કે અમે બે ભાઈઓ શહેરમાં નોકરી માટે તમારી સહીની જરૂર છે એ વાત કરતા હતા. કરશનભાઈ, સારું સારું. અમરત બોલે છે, બાપા તમારા સહીની જરૂર છે, તમે કરી આપશો ને? કરશનભાઈ બોલે છે, હા, ક્યાં છે કાગળ? જીવન પોતાની પાસે રહેલી બેગમાંથી કાગળ આપે છે. કરશનભાઈ બોલે છે, રામની સહીની જરૂર પડશે. અમરત બોલે છે, રામ ક્યાં અમારો સગો ભાઈ છે? કરશનભાઈને આ વાત સંભાળીને આઘાત લાગે છે. કરશનભાઈ, આવું ના કહેશો, તમે મારા માટે જેટલા છો એટલે રામ પણ મારા માટે એટલો છે. જીવન હળવે રહીને અમરતના કાનમાં કહે છે, બોલે નહીં બાપા, નહીંતર સહી નહીં કરે. આમ બે ભાઈઓ બાપાની ફોહલાવેને સહી કરવી લે છે. અમરત, બાપા અમે જઈએ, શહેરમાં કામ છે અને આ કાગળ સાહેબને આપવાનું છે એટલે જઈએ. આમ બે ભાઈઓ કરશનભાઈ જોડે સહી કરવીને નીકળી જાય છે. બે મહિના પછી કરશનભાઈ અને રામ ખેતર જવા નીકળે છે ત્યારે ખેતરમાં અજાણ્યો માણસ ઊભો હોય છે. ખેતરમાં રામ અને કરશનભાઈને રોકે છે, તમે ક્યાં જવો છે? રામ, ખેતરમાં. તમે કોણ છો? અજાણ્યો માણસ બોલે છે, મારું નામ મેલાજી છે, આ ખેતરનો માલિક છું. કરશનભાઈ અને રામ એક બીજા સમૂહ જોવે છે. કરશનભાઈ, આ ખેતર તો મારું છે. મેલાજી, આ ખેતર તો મેં ખરીદી લીધું છે, આ રહ્યા કાગળ. અને કરશનભાઈ કાગળ જોવે છે, હા આ તો મારી સહી છે, પણ મેં ખેતર તો વહેંચ્યું જ નથી. આમ રામ અને કરશનભાઈની વાત મેલાજી સંભાળતા નથી અને ખેતરમાંથી ધક્કો મૂકીને કાઢી મૂકે છે. ત્યારે રામ પાછું વળીને જોવે છે ત્યારે કરશનભાઈ બોલે છે, જે આપણું નથી તે જોઈ શું ફાયદો? ત્યારે રામની આંખોમાંથી આંસુ આવી જાય છે. પછી બંને બાપ દીકરો રડતા રડતા ઘર તરફ જાય છે. કરશનભાઈ અને રામ ઘરે આવે છે અને વિચારે છે, મેં ખેતર વેચ્યું નથી. પછી યાદ આવે છે, હા અમરત અને જીવન મારી પાસે સહી કરવી હતી. એટલે કરશનભાઈ રામને કહે છે, ચાલ દીકરા આપણે શહેર જઈએ. પછી કરશનભાઈ અને રામ શહેર જાય છે. અમરત અને જીવનના ઘરે જીવન અને અમરત ઘરે હોય છે. કરશનભાઈ ઘરે આવીને વાત કરે છે ત્યારે અમૃતવની જીવન કંઈ બોલતા નથી, એટલે કરશનભાઈને ખબર પડી જાય છે કે આ ખેતર આ બે ભાઈઓએ વેચી માર્યું.
રામ બોલે છે, શું થયું બાપા? ત્યારે કરશનભાઈ બોલે છે, કંઈ નહીં બેટા, ચાલ આપણે ઘરે જઈએ. આમ રામ અને કરશનભાઈ ઘરે જવા નીકળે છે. રસ્તામાં રામ પૂછે છે, શું થયું બાપા, તમે કેમ કંઈ બોલતા નથી? એટલે કરશનભાઈની આંખમાંથી આંસુ વહે છે. રામ બોલે છે, કેમ બાપા તમે રડો છો? ત્યારે કરશનભાઈ બોલે છે, જેને મારા પોતાના દીકરા હતા તે પારકા નીકળ્યા. રામ બોલે છે, કેમ આવું કહો છો બાપા? કરશનભાઈ, તારા ભાઈઓએ આ જમીન વેચી મારી. ત્યારે રામને આઘાત લાગે છે, શું વાત કરો છો બાપા, મારા ભાઈઓ આવું ના કરે. ત્યારે કરશનભાઈ બોલે છે, હાચી વાત છે દીકરા, આ જમીન જે મેલાજી જેને વેચી છે એ આ ભાઈઓ વેચી મારી છે. એટલું કહેતા કરશનભાઈને ચક્કર આવી જાય છે. ત્યારે રામ કરશનભાઈ પકડીને બોલે છે, તમે ચિંતા કરશો નહીં બાપા, હજી હું જીવું છું, તમારી સેવા હું કરીશ. પછી કરશનભાઈ અને રામ ઘરે આવે છે. થોડો સમય વીતવા લાગે છે. કરશનભાઈની તબિયત ખરાબ થવા લાગે છે એટલે કરશનભાઈની દવા માટે પૈસાની જરૂર પડે એટલે રામ કામ માટે જવા નીકળે છે. બધી જગ્યાએ ફરે છે પણ રામને કોઈ નોકરી નથી આપતું, કારણ કે રામ ભણેલો હોતો નથી એટલે રામ બધી જગ્યાએ હારીને બેઠો હોય છે. રામ વિચારતો હોય છે કે મારા બાપાને દવા લાવવાની છે, ઘરે ખાવા માટે દડો નથી, હવે શું કરીશ? હે ભગવાન, એવી તો શું ભૂલ હતી કે મારા બાપાને આટલી તકલીફ પડે છે. એટલામાં બાજુના ખેતરમાં બે ભાઈઓ લડતા હોય છે. એ અવાજ સાંભળીને રામ ત્યાં જાય છે. શું થયું, કેમ લડો છો? પુનાજી અને સોમાજી રામ સામે જોવે છે. પુનાજી બોલે છે, અમે બે ભાઈઓ છીએ અને આ ખેતર માટે વેચવું છે, પણ મારો ભાઈ વેચવાની ના પાડે છે. સોમાજી બોલે છે, મારે નથી વેચવું. પુનાજી બોલે છે, આ ખેતર તો વહેંચીને જ રહીશ. આમ બે ભાઈ લડવા લાગે છે. રામ બે ભાઈની વચ્ચે પડીને છોડાવે છે. કહે છે, આનો વચલો રસ્તો હશે, લડે આનું કોઈ સમાધાન નથી. આમ તો તમે બે ભાઈઓ લડીને મારી જશો એટલે કોઈ વચલો રસ્તો હશે. પછી બે ભાઈઓ વિચારે છે, આ ભાઈની વાત સાચી છે. રામ ખેતર તરફ જોવે છે અને બોલે છે, પેલી ખાલી પડેલી જગ્યા કોણે છે? સોમાજી બોલે છે, અમારી. રામ બોલે છે, એ જ્યારે કોઈ ઉગતું નથી તો એ જગ્યા વેચી મારો. ત્યારે આ બે ભાઈ વિચારે છે, વાત તો તમારી સાચી છે. સોમાજી બોલે છે, હા, એ જગ્યાએ કોઈ ઉગતું નથી. એટલે બે ભાઈ કહે છે, ભાઈ તમારું નામ શું છે? રામ બોલે છે, મારું નામ રામ છે. પુનાજી બોલે છે, ભાઈ તમે આયા તો સારું કર્યું, નહીંતર અમે બે ભાઈ જમીનમાં લડી મારતો. સોમાજી બોલે છે, આ જમીનમાં જે ભાઈ આવશે તેમાંથી તમને પાંચ ટકા આપશું. પુનાજી કહે છે, હાચી વાત છે ભાઈ. આમ બે ભાઈઓને સમાધાન રામ કરાવે છે અને જમીન વેચે છે, એમાંથી થોડા પૈસા રામને આપે છે. રામ રાજી થઈને ઘરે જાય છે અને કરશનભાઈને બધી વાત કરે છે. પછી સમય વીતવા લાગે છે અને રામ અને કરશનભાઈ ખૂબ મહેનત કરે છે અને ખૂબ પૈસા કમાવે છે અને પોતાનું ખેતર પણ છોડાવી લે છે. અને આ બાજુ અમરત અને જીવનનો ધંધો ચોપટ થઈ ગયો, બધી રીતે હારી ગયા અને ઘરે આવે છે. કરશનભાઈ ઘરે હોય છે અને ત્યાં આ બંને ઘરે આવે છે. બોલે છે, બાપા. ત્યારે કરશનભાઈ તેમને જોઈને ગુસ્સે થઈ જાય છે.
કરશનભાઈ, તમે બંને કેમ આયા? હવે શું કામ છે તમારે? બંને દીકરા કરશનભાઈના પગ પકડી લે છે અને માફી માગે છે. ત્યાં રામ પણ આવી જાય છે. કરશનભાઈ, રામ આ બંનેને કહી દે તમારું અહીં કોઈ કામ નથી. આ બે ભાઈઓ રામની માફી માગે છે. રામભાઈ, મને માફ કરી દો. રામ બોલે છે, બાપા માફ કરી દો. કરશનભાઈ બોલે છે, આ બને તને ક્યાં ભાઈ માને છે? તું બને માફ કરવાનું કહે છે. આ બે ભાઈ બોલે છે, રામ એ મને માફ કરી દે ભાઈ, સાચે બાપાના સાચો દીકરો તું બન્યો, બાપાને કે તારી વાત મને છે. રામ કહે છે, બાપા સવારનું ભૂલ્યું, સાંજે ઘરે આવે તો માફ કરી દેવાય. આમ કરશનભાઈ રામની વાત માની આ બે ભાઈઓને માફ કરી દે છે અને કહે છે, આ રામ મારા લોહીનો નહોતો છતાં મારી પડખે આ દીકરો ઊભો થયો. આમ પરિવાર એક થઈ જાય છે અને ખુશી ખુશી સાથે રહે છે. જય માતાજી મિત્રો, જો અમારી આ સ્ટોરી તમને ગમી હોય તો લાઇક, સબસ્ક્રાઇબ અને શેર કરજો. આવી નવી કહાની સાથે ફરી મળીશું. જય માતાજી.